સુરત પોલીસ કમિશનરનો ચાર્જ લેતા જ અનુપમસિંહ ગેહલોત એક્શનમાં આવ્યા છે. રાત્રિ પેટ્રોલિંગમાં ખુદ પોલીસ કમિશનર હાજર રહ્યા. રાંદેર પોલીસે મોરાભાગળ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું. પોલીસ કમિશનર સાથે 6 પીઆઈ, 10 પીએસઆઈ, 55થી 60 પોલીસ જવાનો, મહિલા પોલીસ અને ડીએસપી, એસીપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા અને વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી. સાથે જ ડ્રોનનો ઉપયોગ કરી સંવેદનશીલ વિસ્તારમાં નજર રાખવામાં આવી રહી છે અને આમ ફૂટ પેટ્રોલિંગ કરી પોલીસ ગુનેગારોને કડક સંદેશ આપી રહી છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
છેલ્લા જો એ 2 અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં, ખાસ કરીને જો એવા પોઈન્ટ જ્યાં વધુ અવરજવર લોકો રહેતી હોય છે, ત્યાં જો વ્હીકલ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે. જેના જ ભાગરૂપે અત્યારે અહીંયા જો રાંદેર વિસ્તારમાં જો ચેકિંગની કામગીરી ચાલુ છે, જેમાં જેટલા બી શહેરમાં પોઈન્ટો હોય છે તમામ પ્રકારના ટીમો જોડાય છે. અને અત્યારે અમે લોકો લગભગ જો એ 20,000 જેટલા વાહનોના સ્ક્રીનિંગ કરી છે, એના ચેકિંગ કરી છે, જેમાં અલગ અલગ પ્રકારના 250 જેટલા લોકો હથિયાર, ચક્કુ હોય, છરી હોય, તલવારો હોય, ધોકા હોય, આ પ્રકારના પ્રતિબંધિત ચીજો સાથે પકડાયેલા છે, જેના ઉપર આ કેસો દાખલ કરવામાં આવેલા છે. સાથોસાથ જો હિસ્ટ્રી શીટરો અને તડીપારવાળા અને એમસીઆર કાર્ડવાળા ટપોરીઓ, આ બધાને ઉપર જો અટકાયતી પગલાઓની બી કામગીરી ચાલુ છે. 30 જેટલા લોકો એવું આપણેના તડીપારવાળા મળી આવેલા છે, આપણે ઘરમાંથી જો તડીપાર થયેલા હતા, તો આ લોકો ઉપર બી ગુનાઓ દાખલ થયા છે જો. અને સાથોસાથ 20,000 જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવે છે. 70 જેટલા લોકો પાસા થયા છે. અને આ પ્રકારના કામગીરીથી જેટલા બી લુખ્ખા તત્વો છે, જેટલા એન્ટી સોશિયલ તત્વો છે, જો પ્રજાને રંજાડે છે, એના ઉપર અત્યારે અને આવનાર દિવસો બી સખત કાર્યવાહી અમે લોકો કરી છે.